ભરૂચ જિલ્લાનો આમોદ નેશનલ હાઇવે નંબર ચોસઠ હાલ ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારીનો જીવંત દાખલો બન્યો છે અંદાજિત વીસ કરોડના ખર્ચે બનેલો આ માર્ગ વરસાદના પહેલાં જ છાંતામાં ધોવાઈ ગયો હતો જે વિકાસના નામે ચાલી રહેલા મોતા કૌભાંડનો પર્દાફાશ કરે છે મુખ્ય માર્ગથી લઈને સર્વિસ રોડ સુધી ઠેર ઠેર ઊંડા ખાડા અને ખુલ્લી જીવલેણ ગટરો છે જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો પણ જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે નાના મોટા અકસ્માતો તો જાણે રોજિંદા બની ગયા છે અને મોતા અકસ્માતનો ભય પણ સેવાઈ રહ્યો છે તો અંગે ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ આ મામલે ફરિયાદ નોંધાઈ હોવાની માહિતી સૂત્રો થકી પ્રાપ્ત થઈ રહી છે સ્થાનિક નાગરિકોનો રોષ છે કે શું કોઈ નિર્દોષનો જીવ ગયા પછી જે તંત્ર જાગશે તેમની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ મોતના હાઈવે અને જીવલેણ ગતરોનું સમારકામ કરવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને પ્રજાને આ નર્કમાંથી મુક્તિ આપવામાં આવે જો તંત્ર વધુ વિલંબ કરશે તો પ્રજાનો આક્રોશ જ્વારામુખી બનીને ફાટશે તે નિશ્ચિત છે મારું નામ પ્રવીણભાઈ પટેલ શું સમસ્યા છે તમારી સમસ્યા છે આ બે વર્ષથી આ ગટર તૂટલી છે પણ કોઈ જોતું નથી ને ઘણી વાર નગરપાલિકાને જાણ કરી છે કોને જાણ કરી છે તમે નગરપાલિકામાં નગરપાલિકામાં કેટલા સમયથી કરી છે આ બે વર્ષ જેવું થઈ ગયું તો કોઈ કામગીરી થતી નથી ના કોઈ ન થતી તો શું કહેવા માંગો તમે નગરપાલિકા નગરપાલિકા કે આ બરાબર પર કમ્પ્લીટ કરતી હે તો સારું કહેવાય નકર આમાં કોઈ છોકરો બોકરું પડી જાય એની જવાબદારી કોની એની જવાબદારી કોની રોજ જાય છોકરા રોજ છોકરાથી ચાલતા ચાલતા જાય છે નાનું નાડું હોય તો કાડ ઉપટી નીચેથી જાય તો પટી જાય તો ઉપર ગઢનું ઉપર જાય તો એક છોકરો પડી જતો તો બેટનો ગંઢો પહોંચ્યા બી

અમારે એક કામ કરાવું કે આ ગટરનું કમ્પ્લીટ કામ કરાય દીવારો નગરપાલિકાને વિનંતી છે હા અમે જાતે ડાંચ્યું અમે આ શોપિંગના ત્રણ ચાર જણ જઈ અમે જાતે ઢાંકીને બધું કમ્પ્લેટ મૂક્યું નહીં કચરો બી વાળવા નથી આવતા કચરો ભાઈ ઘોચ કંઈ નહીં જાય ને છાણ વાળું હોય ને જાતે અમે સફ કરી લે ઉપર કચરો બી એટલું પડ્યો છે તો ઉપરથી બી નથી લેવા આવતા એ જ નથી થતા કે તમે જેને કહેવો એવું કહે કે કરે એટલે કોને કહેવાનું અમારે અમારે એટલી સહી છે કે આ કચરો કમ્પ્લેટ સાફ થાય ને આ ગટરનું કામ પૂરું થઈ જાય બસ એટલે અમારી સહી છે